અંકલેશ્વર પાનોલી જીઆઇડીસીમાં મહેક એગ્રો મિનરલ કંપનીમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. પાનોલીના ફાઇટરો દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવી રહ્યું છે. એગ્રોકેમિકલ બનાવતી કંપનીમાં લાગેલી આગમાં કોઈ જાનહાનિ ન સર્જાતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. પાનોલી જીઆઈડીસીની મહેક એગ્રો મિનરલ કંપનીમાં રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી. તે દરમિયાન વહેલી સવારના અરસામાં કોઈક કારણોસર અચાનક આગ ફાટી નીકળી હતી. આગને જોતા કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા. જો કે આગ વધુ ફેલાતા કંપની સંચાલકોએ પાનોલી નોટિફાઈડ ફાયર સ્ટેશનમાં જાણ કરતા બે જેટલા ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ઘટના અંગે ડીશની ટીમને જાણ થતાં ડીશના અધિકારીઓ તેમજ તાલુકા ડિઝાસ્ટર ટીમના સભ્યો દોડી આવ્યા હતા. કંપની એગ્રોકેમિકલ ખાતર બનાવે છે, ત્યારે કંપની પ્લાન્ટમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ નથી. ડીશ દ્વારા ઘટનામાં તપાસ પૂર્ણ ના થાય ત્યાં સુધી સ્થિતિ જૈસે થે રાખવા તાકીદ કરી હતી.